Rajkot જિલ્લાના ધોરાજીમાં થોડા મહિના અગાઉ તંત્ર દ્વારા ધોરાજીનો જેતપુર રોડમાં RCC રોડની કામગીરીઓ કરવામાં આવેલ છે, પણ સિઝનનો એક વરસાદ પડતાની સાથે જ તંત્ર અને કોન્ટ્રાક્ટરની પોલ ઉઘાડી પડી ગઈ છે. જેતપુર રોડનો RCC રોડનું કામ પાણીમાં ફરી વળ્યું છે તેવો ઘાટ આજે દેખાઈ રહ્યો છે. RCC રોડમાં રેતી કપચી નીકળી રહી છે, તિરાડ પડવા લાગી છે અને જેતપુર રોડમાં ભૂગર્ભ ગટર ચેમ્બરના ઢાંકણાઓ પણ તૂટવા લાગ્યા. ચેમ્બરની આજુબાજુમાં મઢેલ પણ તૂટવા લાગ્યું, ત્યારે સ્થાનિક આગેવાનો અને તંત્ર તેમજ કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી તેમજ ભ્રષ્ટાચારનો આક્ષેપ લોકો કરી રહ્યા છે. તો બીજી બાજુ કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ વોરાએ આ જેતપુર રોડ પર બનાવેલ RCC road થોડાક મહિના અગાઉ બનાવેલ છે અને RCC road પર હાલત ખરાબ થઈ ગઈ છે તેવી સામાન્ય વરસાદ પડતાની સાથે જ પોલ છતી થઈ ગઈ છે તેવું તેમનું કહેવું છે. દિનેશભાઈ વોરાએ ભાજપ પર કટાક્ષ કર્યો હતો અને રોડ બનાવનાર મામા માસી ના હોય તેમ જણાવ્યું હતું. સરકાર તેમજ જવાબદાર તંત્રને લેખિતમાં રજૂઆત કરી તેઓએ કોન્ટ્રાક્ટર પર યોગ્ય તપાસ અને કાર્યવાહીની માંગ કરી છે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરની મધ્યમાંથી ગુજરાત સ્ટેટનો રોડ પસાર થાય છે. આ રોડને બનાવવાને આશરે હજી 6 માસ થયા છે ત્યારે અનેક જગ્યાએ ગાબડાઓ પડી ગયા છે. આ બાબતે અમોએ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને લેખિતમાં જાણ પણ કરેલ છે, પરંતુ આ કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, કારણ કે આ કોન્ટ્રાક્ટર ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ મામા માસીનો કોન્ટ્રાક્ટ છે, જેને કારણે અધિકારીઓ પણ મૌન ધારણ કરીને બેઠા છે. ધારાસભ્ય કે સંસદ સભ્ય પણ આ બાબતે કોઈ રજૂઆતો કરતા નથી કે કોઈ કાર્યવાહી કરાવવા માટે અમલવારી કરાવવા અધિકારીઓને સૂચનાઓ આપતા નથી. એને કારણે ધોરાજીની જનતાને ટ્રાફિકનો સામનો કરવો પડે છે. આ રોડ જે બનાવવામાં આવ્યો એને 2.5થી 3 ફૂટ ખોદી નાખી અને બનાવવામાં આવ્યો, જેને કારણે ફૂટપાથનો ઉપયોગ જે થાય છે, ફૂટપાથનો ઉપયોગ પણ લોકો કરી શકતા નથી અને ટ્રાફિકનો સામનો કરવો પડે.
રાજુ બાલધા, પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. ધોરાજીમાંથી પસાર થતો જેતપુર રોડ તરીકે ઓળખાતા રોડ કે જેઓ થોડા સમય પહેલાં સીસી રોડ બનેલ છે અને એ સીસી રોડ બનેલ છે તેમાં જે કાંઈ પણ કોન્ટ્રાક્ટરની ખામીયુક્ત હોય અને નબળું કામ કરેલ હોય તો તેની સામે ભારતીય જનતા પાર્ટી ધોરાજી શહેર દ્વારા જે કોઈ લાગતા વળગતા અધિકારી અને સરકારશ્રીમાં રજૂઆત કરેલ છે કે જો કોન્ટ્રાક્ટરે નબળું કામ કર્યું હોય તો તેઓની સામે પગલાં લેવા અમોએ માંગ કરેલ છે.
કોંગ્રેસવાળા તમારી આક્ષેપ કરે છે તો શું કહેશો?
જે કોંગ્રેસવાળા આક્ષેપ કરે છે એ પાયાવિહોણો છે. જે કોઈ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપતા હોય છે તો સરકાર દ્વારા તેના નીતિ નિયમ અને નિયમ મુજબ આપતા હોય છે. કોન્ટ્રાક્ટર કોઈ ભાજપ કે કોંગ્રેસ કે અન્ય પાર્ટીના નથી હોતા. તે કોન્ટ્રાક્ટર હોય છે તે કોન્ટ્રાક્ટરની રીતે જે કાંઈ નિયમ મુજબ કામ કરતા હોય છે અને તેઓએ નબળું કામ કર્યું હોય તો તેઓની સામે અમોએ પણ સરકારશ્રીમાં રજૂઆત કરેલ છે અને સરકારશ્રી તેની સામે પગલાં ભરવા પણ તત્પર છે.
વિપુલ ધામેચા, RN news, Dhoraji.